ભાઈ, એકનો એક છોકરો હોય ને તો બહાર ના મોકલાય. કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ અને નવા વિડીયોમાં સ્વાગત. મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું કે હું લંડનથી ઇન્ડિયા કેમ આવ્યો, તો આ વિડીયોમાં આપણે એ વાત કરવાના છે ને તમને ન ખબર હોય તો કહી દઉં, મારી ચેનલમાં તમે નવા હો તો તમને કહી દઉં કે હું 2 વર્ષથી લંડન રહું છું ને લંડનને લગતી માહિતી આપું છું. અને મારા વિડીયો જોયા હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો આપણે ફટાફટ વિડીયો સ્ટાર્ટ કરીએ. કે હું તમને એમ કહી દઉં કે લંડનથી હું ઇન્ડિયા એટલે આવ્યો કે મારા ફેમિલીને મેં ત્યાં બોલાવ્યા હતા, અમે એન્જોય કર્યો, એમને એક મહિનો રોક્યા. પછી અમે એવું ડિસાઈડ કર્યું કે પપ્પાને છે ને બહુ કામ અહીંયા હતું ઇન્ડિયામાં ઓફિસનું, તો એ કે હું આવતો રહું ને મમ્મીને અમે પરાણે રોક્યા. પણ મમ્મીને પરાણે રોક્યા ને એમાં પપ્પા અહીંયા આવ્યા ને બીજે દિવસે પડી ગયા. પડી ગયા એટલે અમને થોડુંક વાગી ગયું, એટલે અમારે ઇમરજન્સીમાં આવવું પડ્યું. અને હું તમને એક મહિના પછી, આજે ફિટ 2 તારીખ છે, તો મારા પપ્પા 1 તારીખે આવ્યા હતા અને બીજી તારીખે પડી ગયા. તો હું મારા પપ્પાને તમને બતાવું અને પૂછું કે એમને હવે કેવું છે. તો જો અત્યારે એમને છે ને એ ઓલરેડી હેન્ડીકેપ છે, તો એમને વ્હીલચેરમાં, જનરલી વ્હીલચેર નથી યુઝ કરતા, પણ અત્યારે પડી ગયા ને એટલે એને વ્હીલચેર યુઝ કરવી પડી. તો હવે તમને ઘરે એક મહિનો રહીને કેવું લાગ્યું?
ઘરે તો ના જ ગમે ને, બોરિંગ થઈ ગયું.
<laughs> ઘરે બોરિંગ થઈ ગયા. અને બીજું હું તમને એવું કહીશ કે હું, મારી બેન ને મારી વાઈફ, અમે ત્રણ, મારા મમ્મી પપ્પા બે હેન્ડીકેપ છે, તો અમને ફૂલ ફેમિલીના સપોર્ટથી, આપણે ગુજરાતીમાં કહેવત હોય કે છે ને ભાઈ એકનો એક છોકરો હોય ને તો બહાર ના મોકલાય, પણ અમને છે ને અમારા મમ્મી પપ્પાના સપોર્ટથી અમે લોકો બહાર ગયા. એકના એક જ છીએ તોય અમે બહાર ગયા. ને બીજું કે બધાના ઘરે સગવડ હોય ન હોય, પણ અમારે હેન્ડીકેપ છે તોય અમને બહાર મોકલા અને અમે એમને ત્યાં બોલાવ્યા. અને તમે એ વિડીયો ન જોયો હોય તો પહેલાં એ જોજો કે તમને મજા આવશે જોવાની, કે એક ફેમિલી ત્યાં આવે અને એ ખુશી. પહેલાં કેવું હતું કે દેશમાંથી સિટીમાં દાદા આવતા ને તો બધા હરખાતા કે દાદા આવ્યા, અને દાદાને એવું મજા આવતી કે ભાઈ હું સિટીમાં જાઉં. મોસ્ટ ઓફલી તો ખેતી કરી હોય એટલે ત્યાં ગામડે જ એમને મજા આવે. પણ સમય હવે એવો થઈ ગયો છે કે ગામડે જે લોકો રહ્યા હોય ને એને હવે સુરત નથી ગમતું કે કોઈ પણ સિટીમાં જ્યાં ગવઢિયા ને છોકરા હોય ત્યાં કે ભાઈ અમારો ટાઈમ નથી જતો. તો સેમ હાલત મને એવું રિયલાઇઝ થયું કે મેં મારા મમ્મી પપ્પાને લંડન બોલાવ્યા ને તો એ લોકોને ત્યાં એકલા કંટાળી ગયા, કારણ કે આખો દિવસ અમને જોબ પર હોઈએ ને એ ઘરે તો શું કરે, અને એકાદ બે દિવસ બહાર જાય પછી તો કાંઈ ના બહુ એટલું બધું હોય, કારણ કે ત્યાંના લોકો એના કામમાં બિઝી હોય અને પેલું ગામડે રહેલા હોય ને તો એને એ ચોરો હોય ને એ ઠંડી હવા, મજા આવે એવું વાતાવરણ હોય. અત્યારે અહીંયા એવું જ વાતાવરણ થઈ ગયું, બહુ વરસાદ આવ્યો. તમે લોકો જો તમારા સિટીમાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. જે રીતે તમે મારો વિડીયો જોઈને તમને મજા આવે છે ને હેલ્પ થાય છે કે જે લોકો ફોરેન જવાના હોય ને બહુ બધાને ઉપયોગ થાય કે ભાઈ બધાને 100 જાતના વિચાર હોય, સવાલ હોય, પણ બધાને જવાબ સરખી રીતે મળે ન મળે.
કોક સાચું કે કોક ખોટું કે, પણ આપણે જે હોય એ ચોખવટ પાડીને કહી દઈએ કે બધાની લાઈફ અલગ અલગ હોય તો બધાને અલગ અલગ પ્રોબ્લેમ આવતી હોય. મારા વિડીયો જોવાથી તમને જેમ ફાયદો થાય ને, મને એક બીજું ફાયદો હું તમને શેર કરું કે મારા પપ્પા છે ને હેન્ડીકેપ છે, તો એને ગવર્મેન્ટની જેટલી સહાય આવે છે ને એ બધું નોલેજ છે. તો જો કોઈ હેન્ડીકેપ હોય અને તમારા ફેમિલી કે ગ્રુપ ફ્રેન્ડ સર્કલમાં કોઈ હોય અને એમને ગવર્મેન્ટના કાગળિયામાં કોઈ પ્રોબ્લેમ થતો હોય તો મને તમે મેસેજ કરજો, હું તમને એની હેલ્પ કરીશ કે એ લોકોના ડોક્યુમેન્ટ થશે તો ગવર્મેન્ટમાંથી એમને સહાય જે કંઈ મળવાની હોય તો એ મળે.
એમ કે છે ઠેલીને
અને એ ગવર્મેન્ટ છે ને ટ્રેનમાં ફ્રી આપે છે, બસમાં ફ્રી આપે છે, તો એ એક બહુ સારી સુવિધા છે. તો તમે કોઈને શેર કરજો હેન્ડીકેપ હોય એને, આ નમ્ર વિનંતી છે, તો જેથી કરીને બીજા હેન્ડીકેપને હેલ્પ થાય. તમે લોકોએ છેલ્લે લગી મારો વિડીયો જોયો એની માટે thank you, અને તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો, તો જેથી કરીને બધાને હેલ્પફુલ થાય. અને આવા અવનવા વિડીયો જોતા રહેજો.